દાહોદના સંજેલી તાલુકાના વાસીયા ચોકડી પર વળાંકમાં વહેલી સવારે બે એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. સંજેલી તાલુકાના વાસિયા ગામે વહેલી સવારે વાસિયા ચોકડી પર બે એસટી બસ સામસામે ટકરાતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી. આજે સવારના વરસાદી વાતાવરણ અને આજુબાજુ ઝાડી ઝાંખરાના પગલે ધુમ્મસ તેમજ વળાંકમાં ઝાડી ઝાંખરાના કારણે અકસ્માત સર્જાયો છે તેવું હાલ જાણવા મળેલ છે. સંજેલીથી વાસિયા ગામે થઈ ઝાલોદ તરફ જતી ભુજ સંજેલી બસ અને ઝાલોદ તરફથી સંજેલી તરફ આવતી લુણાવાડા બસને સવારમાં સવારના અરસામાં અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં બંને બસોમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ થયો અને એસટી બસને નુકસાન થયું. આ અકસ્માતમાં બંને એસટી બસના ડ્રાઈવરોને સામાન્ય ઈજા થતાં એકસો આઠ મારફતે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે બસોનું અકસ્માત કયા કારણસર થયો તે હાલ ચોક્કસપણે માહિતી મળેલ નથી, જે તપાસ કર્યા બાદ જાણવા મળશે. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી છે. બસ ડ્રાઈવરોનું નિવેદન. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.
માલીવાડ જયંતિભાઈ બાપુજીભાઈ.
હમ કઈ બસ હતી તમારે?
અમારી બસ હતી દાહોદ લુણાવાડા લોકલ.
દાહોદ લુણાવાડા
હમ કઈ જગ્યા પર આ ઘટના બની?
વાસિયા ટર્નિંગમાં
વાસિયા વાસિયા ટર્નિંગમાં.
હમ કોઈ નુકસાનકારક ખરું તમારે?
નુકસાન તો કોઈ નહીં, બંનેના કાચ, બંને ગાડીવાળાના સામસામે કાચ ફૂટ્યા છે.
કોઈ પેસેન્જરને કંઈક ઈજા?
કોઈ કોઈ કશું નહીં.
હમ.
અમને ખાલી એક્સિડન્ટ જમણે જમણે પોકેટ થોડોક સામાન્ય ઠકોર લાગેલો છે અંદરનો માલ, બીજું કંઈ નહીં. આ એ રોડનો થોડોક પોલિસી વાળો હતો, અમે ઝાડવો આગળ હતા એટલે પેલો ટર્નિંગમાંથી ગાડી નીકળી એટલે જોવામાં નહીં, એ જ કારણ બીજું.
અને ઝાડા ઝાકરા.
કેટલા પેસેન્જર હતા બસમાં અંદાજે?
મારી ગાડીમાં લગભગ અંદાજે ચારથી પાંચ હતા.